કે અમારું અત્યારે એકસો ને પચાસ માણસનું ગ્રુપ છે છોકરા છોકરીઓનું, અને એને સંપૂર્ણ સત્તા આપી દીધી છે કે તમે કરો એ મને મંજૂર છે. મિત્રો, જો આપણે પોતે જ ચીપકી રહેશું ને યુવાનોને સ્ટેજ નહીં આપી તો આપણો સમાજ જિંદગીમાં આગળ આવશે નહીં.
નયન,
માટે મિત્રો, મારું એજ્યુકેશન ફક્ત પાંચ પાસ છે, એટલે મને બહુ વધારે બોલતા આવડતું નથી, પણ એજ્યુકેશનમાં આપણો સમાજ ખૂબ આગળ વધે અને યુવાનોને સ્ટેજ આપે એવી વડીલોને નમ્ર વિનંતી.
જે તમે અમારા બધા સાથે શેર કર્યા અને અમને બધાને માર્ગદર્શન આપ્યો. આ સમય બહુ ઓછો છે આપણા પાસે, પણ આ અમે એક નાનકડી કોશિશ કરી છે કે બધા સાથે આપણે એક સાથે કેવી રીતે વાર્તાલાપ થઈ શકે અને કેવી રીતે બધા સાથે આપણે કોન્વર્સેશન કરી શકીએ, તમારા બધા મહા મહા અનુભવોના બધા વિચારો કેવી રીતે અમે લઈ શકીએ. આ તો ટૂંકમાં બે મિનિટમાં કેટલું બધું જાણી શકીએ, આગળ હજી આપણે વાત કરી શકીએ, તો એના માટે ધન્યવાદ. Thank you so much for your valuable time. હા,
મારે એક વાત એ કહેવી છે, કાંતિભાઈ અમને એમ કહેતા હતા કે અમારો આ પહેલો પ્રોગ્રામ છે. એને એમ કીધું કે અમે ચોરની વાદે ચણા ઉપાડીએ છીએ, પણ આ જોઈને અમને એમ લાગે કે તમારા જીંજરા બહુ મજબૂત છે. કાંતિભાઈ વિશે મારે એક વાક્યમાં કહેવું હોય, એક વાક્યમાં કહેવું હોય તો આમલેટમાંથી ઈંડું બનાવીને મરઘીનો જન્મ ઉજવી શકે તો એ કાંતિભાઈ જ હોય. અને એને એને હરણફાળ ભરે એવી આવી સરસ મજાની ટીમ મળેલી છે, તો કાંતિ કાંદીવલી સમાજને ખૂબ ખૂબ અભિનંદન. આભાર.
Thank you sir.
તો તમારા બહુ આગળ વધશે.
ઓ તો નયન, મેં તો ઓલી સાચી જ વાત કીધી હતી ને
કઈ
કે શિક્ષિત લોકો પરિસ્થિતિ પ્રમાણે બદલાઈ શકે છે, પણ અનુભવી લોકો પોતાના પ્રમાણે પરિસ્થિતિ બદલી શકે છે. સાચી વાત કે નહીં?
સાચી વાત, સાચી, સો ટકા સાચી વાત છે. પૂજા માટે એકવાર તાલિયા વગાડો.
તો હવે આપણે આગળનો કાર્યક્રમ કન્ટિન્યુ કરશું, હા કે ના? જરા બી પબ્લિકમાં એન્થુઝિયાઝમ નથી, હા કે ના? Very good. અરે તને ખબર છે હવે શું છે?
શું છે?
તે ઓલી સુરત જોઈ છે?
સુરત બે મહિના પહેલા ગયો હતો.
અરે ઈ સુરત નહીં, મા બાપની
તો સુરત, ઓકે.
સુરત અને સીરત. નહીં, સીરત એટલે શું?
શું સીરત સુરત સીરત સુરત તું કરે છે તું?
સીરત એટલે મન. આ વાત જ એવી છે કે મનમાં લાગી આવે.
નીંદ અપની ભુલાકર સુલાયા હમકો, આંસુ અપને ગિરાકર હસાયા હમકો.
વાહ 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 વાહ.
दुख न देना खुदा की इस तस्वीर को, जमाना कहता माँ बाप जिनको।
મા બાપને કદી ભૂલશો નહીં, કારણ કે જીવનની બે જ કરુણતા છે, ઘર વગરના મા બાપ અને મા બાપ વગરનું ઘર.
ભૂલશો નહીં.
પણ હજી તમને આના પર આપણા ડ્રામાથી ખબર પડશે. સો નયન, હવે આપણે બે બેકસ્ટેજ જઈને ડ્રામાવાળાને આવવા દેશું.
ચલો, ઓકે.
કુ કુ
અરે હવે તો કાંઈ શરમ કરો, આજે આપણા છોકરાઓનો બર્થડે છે.
છોકરાઓ હાયલા બીજા ક્યાંથી આવ્યા? મારો તો એક જ છે.
અરે હું નર્સરી વાત.
એમ બોલ ને, હવે ડરાવે છે તે છોકરાઓ.
હા,
અચ્છા, હું તને શું કહું છું, હંધાઈને બોલાવી તો લીધા છે ને તું એ? આજે મારા લાડ સેવા લાડકવાયાનો જન્મદિવસ છે, હા. જોજે હા, કોઈ બાકી ન રહી જાય એના બર્થડે માં.
એ તમે તમારે ઉપાધિ ના કરો, મેં હંધાઈને બોલાવી લીધા.
અરે અલી, પણ પૂરી વાત તો સાંભળ મારી.
હા બોલો.
હું તને શું કહું છું, ઓલો કેક વાળાને કે ઓર્ડર આપતો ને આપણે એનો, તો હું જરા કેક લઈને આવું.
હા લઈ આવો.
તું અહીંયાનું બધું જોઈ લેજે બધું.
હા હા. અરે રામુ, ઝટઝટ હાથ ચલાવો, બધા મહેમાનો આવતા.
ઠીક બા madam. To you, happy birthday to you, happy birthday dear, happy birthday to you.
દિવસ થયો. તેના મા બાપે તેમને ભણાવ્યો, ખૂબ લાડ લડાવ્યા અને તેને મોટો કર્યો. તેમના જીવનમાં અનેક સુખદ પ્રસંગો આવ્યા, પણ તેની સાથે સાથે ઘણી દુઃખદ ઘટનાઓ પણ ઘટી. પણ તે દુઃખદ ઘટનાઓમાં પણ તેને પોતાના દીકરાને ઉછેરવામાં જરાય પણ કમી નથી રાખી. તો ચાલો હવે આપણે તેના કોલેજના દિવસોને માણીએ.
Good morning sir.
Good morning sir.
બે તમારા બાપોએ તમને સંસ્કાર નથી આપ્યા કે? ઊભો થા બે. એ વાંદરા, ઊભો થા.
ઓ સર, હું વાંધો વાંધો કરતા હોય છે. મારા બાપાએ મારું નામ રાખ્યું જીતેશ, મને નામથી બોલાવો ને તો પછી એ મૈસરા કેટલા તમને ખબર?
તો વાંદરા જેવી હરકતો કરતા તું. બેહી જા, બેહી જા, બીએમસી વાળાને બોલાવજે.
હા, નહીં તો
એ, એ, ઊભો થા.
સર, આ કોઈ ખુરશી ખસકાઈ દીધી અહીંયા.
પણ ઊંઘવા દે તું આયા.
હા, નહીં તો
એ ટોપા, ગંગોત્રી મોકલું તને, ગંગોત્રી.
અરે સર, તમે આવી ગયા?
હા, આવી ગયો.
કયા આવ્યા?
ઓગણીસો ને બ્યાસી માં.
અરે એમ નહીં, આ ક્લાસમાં કયા આવ્યા?
હમણાં જ આવ્યો તું. એ બધું છોડ, તું પેલા ઊભો થા.
તો સર, તમે મારી એક વાત સાંભળો ને તો ઊભો થાવ.
તને કઈ વાંધો છે? ઊભો થા ને પાઇલ્સ પાઇલ્સ.
અરે સર, તમે સાંભળો, બધું મટી જાય.
સર સાંભળો, આ ડોબો છે, ખબર છે તમને?
એ તું બંધ થાય ને હવે.
હાલ હાલ, ઊભો થા હવે.
તમે વાત સાંભળો તો થાવ.
હા, ઠીક છે, બોલ.
સર, તમે આને મારા બાજુમાં ના બેહાડો ને.
કા શું થયું?
સર, આ ગંધાઈ ના એને નહીં આવતો.
સર, બગલ શું એની બગલ?
એ ટોપા, ઊભો થા.
તારા બાપાએ બીએમસી ના નળ નથી લગાવ્યા ભાઈ?
ખોટું લાગે તમને? ખોટું લાગે છે તો મારે.
એ શું એ?
હું કઈ નહીં બોલ્યો.
તારા બાપાને કાલે લેતો આવજે.
ઓ સર, બાપાને નહીં બોલાવવાનો. તમને ખબર નથી મારો બાપો કોણ છે?
કેમ ભાઈ? કોણ છે ભાઈ?
મારો બાપો તો બહુ ઈચ્છી નોટ. કાલે જ ઘરે બેઠા બેઠા છે ને આમ ગૂગલ હેક કરી નાખ્યું.
ઓહો, બેહી જા, બેહી જા ભાઈ.
બોપા.
અહીંયા કોઈને કઈ બોલવા જેવું જ નથી ભાઈ. હવે ખબર નહીં શું કરશું. અરે ભાઈ, શું છે ભાઈ? અરે પણ જા, શું પીકાચુ પીકાચુ રમે છે ભાઈ? જા, પાછી જા. અરે પાછી જા. કાલે એક કામ કરજે, તારા પપ્પાને લેતી આવજે, પછી આપીશ. ખબર નહીં ક્યાં ક્યાંથી આવી જાય છે.
સુઈ જાઓ, સુઈ જાઓ.
કાંઈ નહીં, ચલો હવે છોકરાઓ, આપણે અટેન્ડન્સ ની વાર વધીશું. રોલ નંબર એક, રોલ નંબર બે, જી, રોલ નંબર ત્રણ.
આ ગંધાઈ. આ પાછી આવી.
કોણ તું? કોણ તું? કોની છોકરી છે આ? નહીં તો તમે કેમ બેઠા છો? ચલો.
અરે
પણ નોકરી નથી, રાત છે પણ ઊંઘ નથી, વેપાર છે પણ નફા નથી, દુકાન છે પણ ધંધા નથી, ભણેલા છે પણ ગલા નથી. શું એવું નથી લાગતું? એકવીસમી સદી એટલે જ્ઞાનની સદી, એકવીસમી સદી એટલે વિજ્ઞાનની સદી, સાથે જ એકવીસમી સદી એટલે થોડી સભાનપણાની સદી પણ થવી જોઈએ. એટલે જ હું કહીશ, મેળવેલા જીવન મૂલને જો મનતું લાપર તોડો, મેળવેલા જીવન મૂલને જો મનતું લાપર તોડો, તો મળશે દાદાજીની આંગળી અને દાદીમાનો ખોડો. આગળનો કાર્યક્રમ હવે આપણે રજૂ કરશું. હું જયશ્રી સાપરિયા અને મારા સાથે મારો મિત્ર અમિત. અમિત ક્યાં છે? મારો કો એન્કર અમિત ક્યાં? જરૂર જમવા ગયો હશે. જમવાનું ચાલુ થયું છે કે અમિત હશે ત્યાં?
અમિત, અમિત શું કરતા હતા? અમિત, અમિત,
અરે જમવા વયો ગયો એવું મને લાગે છે.
અમિત નથી આવવાનો. સૂત્રો દ્વારા ખબર મળી છે અમિત નહીં આવે. અમિતનું થોડું ગડબડ છે, સમજો જરા.
ખીચડી ખાવા ગયો છે કે શું ખબર?
ખીચડી બીચડી બધું બંધ છે હમણાં. પ્રોગ્રામ જે છે આપણે આગળ વધારીએ. વધારો છે પ્રોગ્રામ? વધારો છે કે નથી વધારો પ્રોગ્રામ આગળ?
આ તાળીઓ સાથે વધારશું. તાળીઓનો અવાજ નથી.
અવાજ નથી આવતો તાળીઓનો મને.
બહુ સરસ, બહુ સરસ.
આગળ વધારે પ્લીઝ પ્રોગ્રામ.
હવે આપણે આગળ વધશું. ધોરણ પાંચ થી આઠના વિદ્યાર્થીઓનું સન્માન કરશું. ઇનામ વિતરણનું હવે સ્ટાર્ટ કરશું આપણે. તો સ્ટાન્ડર્ડ ફિફ્થ ટુ એટના વિદ્યાર્થીઓને વિનંતી છે કે પોતાને જે રીતે બતાવ્યું હોય એ પ્રમાણે સ્ટેજ ઉપર આવીને ઇનામ વિતરણની શરૂઆત કરશું.
મિત્રો, સ્વાગત કરો એ સ્ટુડન્ટનો જેમણે ધોરણ પાંચ, છ, સાત અને આઠ, રાઈટ, એમાં ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે અને આજે અહીં પહોંચવાની હિંમત ધરાવે છે.
હા સર.
હિંમત એટલે કેવું પડે, કેમ કે મા બાપ હંમેશા પ્રેશર કરતા હોય, ninety percent, eighty percent, first standard, first rank, second rank. એટલે એને હિંમત જોવે એ વસ્તુ માટે. હિંમત જોવે કે ના જોવે?
હવે પિતાઓ તાળીઓ પાડો, તમારા બાળકોનું સન્માન થઈ રહ્યું છે.
ધ્યાન અહીંયા, હિંમત જોવે કે ના જોવે? પ્લીઝ બાળકોનું સ્વાગત કરો.
તાળીઓ.
કરવામાં આવશે. આપણા સમૂહ લગ્નના જે રોકડ ભેટના મુખ્ય દાતાઓ છે તેમના નામ બોલું છું, મહેરબાની કરીને સ્ટેજ ઉપર જલ્દી હાજર થાય. શ્રી શાંતિભાઈ ગોકળભાઈ ટાંક, શ્રી મનસુખભાઈ ગોકળભાઈ ટાંક, શ્રી અમરસિંહભાઈ રણછોડભાઈ ચૌહાણ, રમણીકભાઈ મક્કનભાઈ ગોહિલ, નારાયણભાઈ ટાંક, મુકેશભાઈ મનસુખભાઈ મારવી, અતુલભાઈ પરસોત્તમભાઈ રાઠોડ, કિરીટભાઈ લવજીભાઈ રામાણી, મગનભાઈ રમજીભાઈ જાવિયા, રજનીકાંતભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ, સંજયભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ. નામ ફરીથી બોલું છું, શાંતિલાલભાઈ ગોકળભાઈ ટાંક.
ક્રિશ નીતિન ચૌહાણ, તેજસ દિલીપ ચૌહાણ,
જસ રસિક સાપરિયા, રાજ એસ મકવાણા, હિના શૈલેષ ચોટલિયા,
હિત રમેશ ટાંક, અક્ષર ધીરેન છેડા ચાવડા,
હેતવી વસંત પરમાર,
ધ્રુવ જગદીશ ચોટલિયા, ધ્રુવ કિશોર ટાંક, દ્રષ્ટિ પરમાર,
હેતવી પ્રવીણ રાઠોડ, મનન નિલેશ રાઠોડ, Ayushi Ramesh Vegad,
Dhruv Mahendra Parmar,
Viral Mahesh Dhanani,
Komal Pramukh Praful Tak,
Kamal Praful Tak, Bhumi Chetan Rathod,
Nancy Suresh Gohil,
Jim Jimit Mukesh Rathod, Ronit Rajesh Rathod,
Jay Sanjay Gohil, Manav Amarsinh Chotaliya,
Vivek Bharat Javiya,
Maitri Sanjay Rathod,
Keriya Yogesh Jadav.
Kripa Yogesh Jadav. તાળીઓના નાદ સાથે એમનું સન્માન થવું જોઈએ.
તમારી તાળીઓનો કેમ માતા પિતામાં જોશ નથી? બાળકો આજે સ્ટેજ પર આવીને એમને પ્રોત્સાહન આપો.
ધોરણ પાંચના બાકીના વિદ્યાર્થીઓને ઇનામ આપવા માટે જે નામની જાહેરાત કરું, જલ્દી સ્ટેજ ઉપર આવે. કાંદીવલી કેન્દ્રના સહખજાનચી શ્રી અશોકભાઈ સાપડિયા, મંત્રી શ્રી રમેશભાઈ વાઘેલા, રમેશભાઈ પોરિયા, સહમંત્રી જયેશભાઈ મારુ, મનસુખભાઈ મૂળજીભાઈ ચૌહાણ, લક્ષ્મણભાઈ ગોહિલ, બટુકભાઈ રાઠોડ, સવજીભાઈ રામજીભાઈ જાવિયા, મહેશભાઈ છગનભાઈ જાવિયા, અમૃતભાઈ પી રાઠોડ, કાંતિલાલ ભાણજીભાઈ ચૌહાણ, હિંમતલાલ પરસોત્તમભાઈ રાઘવાણી, સંજયભાઈ ગોહિલ.
તમારા જ બાળકો છે, સ્વાગત કરો તાળીઓના સાથે, એમનું સન્માન કરો તાળીઓ સાથે. આ એક મોટી અચીવમેન્ટ કહેવાય બાળકો માટે. આટલી નાની ઉંમરમાં એમને સ્ટેજ ઉપર આવવા મળે છે. Thank you two સમાજ, thank you to parents ને ફેમિલી.
તે હાજર હોય તે સ્ટેજ ઉપર આવી જાય. સુરત મંડળ, સુરત મંડળના જે પણ પ્રતિનિધિ છે સ્ટેજ ઉપર આવી જાય. વરાછા રોડ સુરત, વરાછા રોડ મંડળના જે પણ પ્રતિનિધિ છે તે સ્ટેજ ઉપર આવી જાય. નવસારી મંડળ, નવસારી મંડળના જે પણ પ્રતિનિધિ છે તે સ્ટેજ ઉપર આવી જાય. મહેમાનોને વિનંતી છે, આપણી પાસે આપણી પાસે સમય ઓછો છે તો જરા ઝડપ રાખજો પ્લીઝ.
ધોરણ છ ના વિદ્યાર્થીઓનું નામ લેવામાં આવશે. કૃષ્ણા દીપક જાવિયા, દિશા જયેશ ચોટલિયા, મિત દિનેશભાઈ ચોટલિયા, સ્નેહા ચિમનભાઈ ગોહિલ,
આયુષી મહેશ જાવિયા, અદિતિ મિસ્ત્રી, ચિરાગ દિલીપભાઈ પરમાર,
હર્ષિતા નરેન્દ્ર રાઠોડ,
જૈનમ મનોજ માકડિયા,
દેવાંશ એસ જાવિયા, ધ્રુવ અશોક વાઘેલા,
આયુષ પરમાર, પાર્થિવ દિલીપ વાઘેલા,
યશવી ધર્મેન્દ્ર ગોહિલ,
મયંક જીને જીતેન્દ્ર રામાની, મીત ચોટલિયા, કિરણ અનિલ ટાંક,
રોનક જાદવ, કીર્તન અનિલ ટાંક, નિધિ મનસુખ ગોહિલ,
સાગર રમેશ વાઘેલા, દિશા કમલેશ મનાની,
પ્રથમ દિનેશ ગોહિલ, સ્નેહા ચિમનભાઈ ગોહિલ.
હિરલ રસિકભાઈ ધનાની. તાળીઓના નાદ સાથે પ્લીઝ એમને વધાવો.
માટે કોસંબાથી પધારેલા દરેક સભાસદો, અંકલેશ્વર મંડળના સભાસદો અને ભરૂચ મંડળના સભાસદો જલ્દીથી સ્ટેજ ઉપર આવે.
તાળીઓ, તાળીઓ.
થી મહેમાનો પધારેલા છે, તો એમ એમની એક એવી ઈચ્છા છે કે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને ખાસ કરીને શિક્ષણને લગતો, તો શિક્ષણ ફંડ રૂપે.